પ્રશ્ન નંબર 6, કોષ્ટકમાં દર્શાવેલ માહિતીને આધારે આપેલ પ્રશ્નોના જવાબ લખો. અહીં આપણને એક કોષ્ટક દર્શાવેલ છે, જેમાં એક બાજુ ટુકડી છે અને તેમાં રહેલા વિદ્યાર્થીઓની સંખ્યા બાજુમાં દર્શાવેલ છે. તો તેના પરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન, પુસ્તકાલય ટુકડીના બાળકો કરતાં બમણા બાળકો કઈ ટુકડીમાં છે? તો સૌપ્રથમ પુસ્તકાલય ટુકડીમાં બાળકોની સંખ્યા છે 10. હવે 10 કરતાં બમણા એટલે કે ડબલ, તો 10ના ડબલ 20, જે સમૂહ કવાયત ટુકડીના છે. તો આપણે જવાબ લખીશું, પુસ્તકાલય ટુકડીના બાળકો કરતાં બમણા બાળકો સમૂહ કવાયત ટુકડીમાં છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, કઈ બે ટુકડીમાં બાળકોની સંખ્યા સમાન છે? તો આપણે જોઈશું, પ્રાર્થના સંમેલન ટુકડીમાં 35 સંખ્યા છે અને સફાઈ ટુકડીમાં પણ 35 સંખ્યા છે. તો આ બે ટુકડીમાં બાળકોની સંખ્યા સમાન છે. સફાઈ ટુકડી અને પ્રાર્થના સંમેલન ટુકડીમાં બાળકોની સંખ્યા સમાન છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, બધી ટુકડીમાં કુલ મળીને કેટલા બાળકો છે? તો બધી ટુકડીમાં આપણે દરેક ટુકડીના વિદ્યાર્થીઓની સંખ્યા પહેલાં લખી નાખીએ. 35, 20, 10, 35 અને 15. તો કુલ મળીને 115 બાળકો થશે. ત્યારબાદ ચોથો પ્રશ્ન, સમૂહ કવાયત ટુકડી કરતાં પ્રાર્થના સંમેલન ટુકડીમાં કેટલા વિદ્યાર્થી વધુ છે? તો સમૂહ કવાયત ટુકડીમાં બાળકોની સંખ્યા છે 20 અને પ્રાર્થના સંમેલનમાં બાળકોની સંખ્યા છે 35. તો 20 કરતાં 35 વધુ છે, 15 બાળકો વધુ થશે.
તો આપણે લખીશું, સમૂહ કવાયત ટુકડી કરતા પ્રાર્થના સંમેલન ટુકડીમાં 15 વિદ્યાર્થી વધુ છે. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, મધ્યાહન ભોજન ટુકડી અને સફાઈ ટુકડી બંનેમાં કુલ કેટલા બાળકો છે? મધ્યાહન ભોજન ટુકડીમાં 15 બાળકો અને સફાઈ ટુકડીમાં છે 20 બાળકો, એટલે 20 ને 15 35 બાળકો થશે. તો આ પ્રશ્ન નંબર 6 કે જેમાં કોષ્ટક દ્વારા આપણે દરેક પ્રશ્નના જવાબ મેળવી શકીએ.